હાલ કોરોનાની મહામારી સુરતમાં ફેલાઈ છે ત્યારે દર વર્ષે નવરાત્રી બાદ દેખાતા ડેન્ગ્યુ અને મેલેરિયા જેવા કેસો ન વધે તેની તકેદારીને લઈને સુરત મનપાના આરોગ્ય વિભાગ દ્વારા તપાસ શરૂ કરાઈ છે અને વિવિધ વિસ્તારોમાં જે બેદરકારી દાખવનારોને દંડ પણ ફટકારવામાં આવ્યો છે. એક તરફ કોરોનાનું કહેર ચાલી રહ્યો છે ત્યારે બીજી તરફ મચ્છરજન્ય રોગોએ માથું ઉચક્યું છે. ડેન્ગ્યુ અને મેલેરિયાના કેસમાં વધારો પણ નોંધાઈ રહ્યો છે, જેમાં નિયંત્રણ માટે વીબીસીડીસી વિભાગે ઝુંબેશ હાથ ધરી છે. સુરત મનપાના તમામ ઝોનમાં કન્સ્ટ્રક્શન સાઇટ, સરકારી શાળાઓ, કચેરીઓ સહિત ખાનગી મિલકતોમાં તપાસ કરાઈ હતી અને જ્યાંથી મચ્છરના બ્રીડિંગ મળ્યા તે સ્થળે નોટિસ આપવાની સાથે દંડ પણ ફટકારવામાં આવ્યો હતો. તો લોકોને પણ સચેત રહેવા માટે સુરત મનપાના આરોગ્ય કમિશનર આશિષ નાયકે જણાવ્યું હતું.
દ્વારા ગત 15 દિવસથી તમામ વીબીડીસી વિભાગ યુનિટ દ્વારા વેક્ટર બોર્ન ડિઝીઝ કંટ્રોલ સંદર્ભે પણ કામગીરી હાથ ધરવામાં આવી છે. હાલમાં કોવિડની કામગીરીની સાથે સાથે તમામે તમામ ઝોનમાં ઇન્ટ્રા ડોમેસ્ટિક તેમજ પેરી ડોમેસ્ટિકની કામગીરી ઘનિષ્ઠ કરવામાં આવી છે. આપણા ગત વર્ષોના અનુભવ પ્રમાણે જોયું છે કે નવરાત્રિ બાદ જ્યારે વાતાવરણમાં પલટો આવતો હોય છે તો તેવા સંજોગોમાં ડેન્ગ્યુ, મેલેરિયા અને ચિકનગુનિયાના કેસો કેટલાક સંજોગોમાં વધતા હોય છે. તો તેવા સંજોગોમાં કોવિડની સાથે સાથે આવા રોગોનું પ્રમાણ ન વધે તેને આગોતરી તૈયારી રૂપે સુરત મહાનગરપાલિકાના તમામે તમામ ઝોનમાં વિવિધ ટીમ દ્વારા અનેક સ્થળોની મુલાકાત લઈને બ્રીડિંગનો નાશ કરવામાં આવી રહ્યો છે. તેના જ ભાગરૂપે 2 દિવસ પહેલાં વિવિધ કન્સ્ટ્રક્શન સાઇટ તેમજ સોસાયટી અને ઇન્ટ્રા ડોમેસ્ટિક કામગીરી કરવામાં આવી હતી. ગત રોજના દિવસે સરકારી વસાહતો, સરકારી મિલકતો નો પણ 229 જેટલી મિલકતોનો સર્વે કરવામાં આવ્યો હતો અને 14 જેટલી જગ્યાએ બ્રીડિંગનો નાશ કરવામાં આવ્યો છે. મારી આપના માધ્યમ થકી તમામ તમામ શહેરીજનોને વિનંતી છે, હાલમાં કોવિડની જે પરિસ્થિતિ છે તેમાં અન્ય કોઈ રોગ ફેલાય ન તે માટે આપના ઘરે રાખવામાં આવેલ મની પ્લાન્ટ, ફ્રીજની નીચેની ટ્રે તેમજ પાણીના ભરાવાના કોઈપણ શક્ય હોય તે તમામે તમામ સ્થાનનો નિકાલ કરો. તેમજ કોઈપણ સંજોગોમાં તાવ આવે તો આપ 104 નંબરનો સંપર્ક કરી શકો છો. તેમજ નજીકની શહેરી આરોગ્ય કેન્દ્ર તેમજ વીબીડીસીના યુનિટનો પણ સંપર્ક કરી આપ આપની તાત્કાલિક સારવાર મળે તે મુજબની વ્યવસ્થા કરી શકો છો.
હાલ તો કોરોનાની મહામારી યથાવત છે ત્યારે દર વર્ષે જોવા મળતા ડેન્ગ્યુ અને મેલેરિયા જેવા રોગો માથું ઉચકે તે પહેલા તંત્ર દ્વારા તેને ડામી દેવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. Azhar Qureshi, 24 News.